નમસ્કાર, D.El.Ed અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કોર્સ 4બ, પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુ વિજ્ઞાન અને ટેકનોલોજી, ધોરણ 6થી 8. એમાં આજે આપણે જોઈશું એકમ નંબર 3, વર્ગખંડ વ્યવહાર અને મૂલ્યાંકન. તાલીમાર્થી બહેનો, આજે આપણે જે મુદ્દાનો અભ્યાસ કરવો છે એ છે નિદર્શન પદ્ધતિ, ડેમોન્સ્ટ્રેશન મેથડ. મુદ્દા નંબર 3.3.4 અંતર્ગત આપણે અગાઉ એક પદ્ધતિની ચર્ચા કરી ચૂક્યા છીએ અને એ છે પ્રયોગ પદ્ધતિ. આજે એમાંની બીજી પદ્ધતિની આપણે વાત કરવી છે. વિજ્ઞાન શિક્ષણના સંદર્ભમાં જોવા જઈએ તો પ્રયોગ પદ્ધતિથી વિજ્ઞાન શિક્ષણ થાય એ વાત આવકાર્ય છે અને આદર્શ પણ છે, પરંતુ સાથે આપણે એ વાત પણ સ્વીકારીએ કે તેમાં કેટલીક મર્યાદાઓ પણ છે. દાખલા તરીકે પ્રયોગ કાર્ય કરવા માટે જરૂરી સાધનો પૂરતા પ્રમાણમાં ન હોય, પ્રયોગ ખૂબ જ જોખમકારક હોય કે વિદ્યાર્થીની વય કક્ષા પ્રયોગ કરવા માટે સક્ષમ ન હોય, એવા સમયે શિક્ષક પ્રયોગશાળા કે વર્ગખંડમાં જાતે પ્રયોગ કરે અને વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરે છે. એટલે પ્રયોગ પદ્ધતિ છે એ આપણે માટે આદર્શ છે. હમણાં જ આપણે ગયા વિડીયોમાં તેની વાત કરી, પણ દરેક વખતે એ આદર્શ મુજબ વર્તન કરવાનું શક્ય બનતું નથી. કેટલાક પ્રયોગો ખૂબ જ જોખમી હોય છે. આ ઉપરાંત પ્રયોગશાળામાં દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત પ્રયોગ કરવા માટે પૂરતા સાધનો પણ દરેક વખતે ઉપલબ્ધ હોતા નથી. એવી પરિસ્થિતિ એ પ્રયોગ પદ્ધતિની મોટી મર્યાદા બની રહે છે. એવા સમયે આપણી માટે વ્યવહારુ ઉકેલ સ્વરૂપ આ જે પદ્ધતિ છે એ છે નિદર્શન પદ્ધતિ, કે જેમાં શિક્ષક પ્રયોગશાળા કે વર્ગખંડમાં જાતે પ્રયોગ કરે છે અને વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરે છે અને જ્યાં જરૂર પડે ત્યાં શિક્ષકને પ્રયોગ કાર્યમાં સહકાર પણ આપે છે. આમ શિક્ષક વિષયવસ્તુની રજૂઆતની સાથે સાથે વિષયવસ્તુને અનુરૂપ પ્રયોગ કરે અને વિદ્યાર્થી તેનું અવલોકન કરે તેને નિદર્શન પદ્ધતિ કહે છે. જો ફરી એકવાર, શિક્ષક વિષયવસ્તુની રજૂઆતની સાથે સાથે વિષયવસ્તુને અનુરૂપ પ્રયોગ કરે અને વિદ્યાર્થી તેનું અવલોકન કરે તેને નિદર્શન પદ્ધતિ કહે છે. તો આ નિદર્શન પદ્ધતિ વિશેની સમજણ થઈ.
નિદર્શન પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓમાં અવલોકન શક્તિ, નિર્ણય શક્તિ અને વિવેચનાત્મક ચિંતન જેવા ગુણોનો પણ વિકાસ કરી શકાય છે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓમાં વિષય વસ્તુ સંબંધિત સમજનો પણ વિકાસ કરી શકાય છે. તો ચાલો હવે જોઈએ નિદર્શન પદ્ધતિમાં શિક્ષકે ધ્યાનમાં રાખવાની બાબતો. સૌથી પહેલો મુદ્દો, પ્રાયોગિક નિદર્શન માટે જરૂરી સાધનો એ શિક્ષકે અગાઉથી એકઠા કરી રાખવા. જુઓ, અહીંયા જે કામ કરવાનું છે મુખ્યત્વે એ કોણે કરવાનું છે? તો કે શિક્ષકે પોતે કરવાનું છે. પ્રયોગ પદ્ધતિ હતી એમાં વિદ્યાર્થી પ્રયોગ કરતો હતો, એટલે શિક્ષકનું કામ માત્ર ધ્યાન રાખવાનું હતું. પણ અહીંયા તો પ્રયોગ જ શિક્ષકે પોતે કરવાનો છે, એટલે શિક્ષક પક્ષે જવાબદારી ઘણી બધી વધી જાય છે. જુઓ, સૌથી પહેલાં તો પ્રયોગ માટેના જરૂરી નિદર્શન માટેના જરૂરી સાધનો એ અગાઉથી એકઠા કરી રાખવા અને જરૂર પડે તો આ સાધનો યોગ્ય રીતે કાર્યરત છે કે નહીં તેની પૂર્વ ચકાસણી પણ કરી રાખવી. ત્યાર પછી વર્ગખંડમાં પ્રયોગ નિદર્શન પૂર્વે શિક્ષકે કરવાના થતા પ્રયોગને એકવાર શાળા કક્ષાએ કરી જોવો જોઈએ. બાળકોને દેખાડીએ એ પહેલાં શિક્ષકે પોતે એકવાર એ પ્રયોગ કરી જોવો જોઈએ. ત્યાર પછી જે પ્રયોગનું નિદર્શન કરવાનું છે એ વર્ગના બધા જ વિદ્યાર્થીઓ સ્પષ્ટ રીતે જોઈ શકે તે પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત પ્રયોગની સફળતા માટે શિક્ષકે પૂરતી કાળજી લેવી જોઈએ. ખાસ કરીને પ્રયોગના સાધનો, તેનો સમય, હેતુ સિદ્ધિ, આ બધાની દ્રષ્ટિએ તેની ઉપયોગિતા વગેરે પહેલેથી વિચારી લેવી જોઈએ. જ્યાં પ્રયોગ કરવાનો છે તે નિદર્શન ટેબલ, એ નિદર્શન ટેબલ પર સંપૂર્ણ પ્રકાશ રહે તેવી ગોઠવણ એ કરવી જોઈએ. આ ઉપરાંત નિદર્શન માટેના જે સાધનો એનું સ્પષ્ટ અવલોકન કરી શકાય તેવા હોવા જોઈએ, જેમ કે અંકિત નળાકાર, પૃથ્થકરણ ગરણી, થર્મોમીટર, આ બધું જે છે એ યોગ્ય કદના હોવા જોઈએ. તો આ બધી જાણકારી પણ અગાઉથી શિક્ષકે ધ્યાનમાં રાખવાની બાબતોમાં આવે છે.
ત્યાર પછી વાત આવે નિદર્શન ટેબલ ઉપર પ્રયોગ માટેના ઓછામાં ઓછા જરૂરી સાધનો જ રાખવા જોઈએ. કેટલીક વાર એવું બને કે શિક્ષકને પ્રયોગ કરવાનો હોય, નિદર્શન કરાવવાનું હોય બાળકોને, ત્યારે ઘણા બધા સાધનો છે એ કેટલાક શિક્ષકો રાખતા હોય છે. તો એવું ન થાય એની કાળજી રાખવાની છે. જે તે પ્રયોગ કરાવવાનો હોય તે માટે જેટલા જરૂરી હોય, અનિવાર્ય હોય એટલા પૂરતા સાધનો જ ટેબલ ઉપર રાખવાના હોય છે. બીજા વધારાના સાધનો રાખવાની કોઈ જરૂર રહેતી નથી. હા, જરૂર લાગે તો તમે બીજા કોઈ જગ્યાએ કે અન્ય કોઈ ટેબલ ઉપર કે એમ એને ગોઠવી શકો છો, પણ નિદર્શન ટેબલ ઉપર તો જેટલા જરૂર છે એટલા જ સાધનો રાખવા. ત્યાર પછી પ્રયોગ નિદર્શન માટે ઉપયોગમાં લેવાના સાધનો ટેબલ પર ડાબી બાજુએ ક્રમમાં ગોઠવવા. જુઓ, અહીંયા નિદર્શન ટેબલ ઉપર પણ જે સાધનો ગોઠવવાના છે એની ચોક્કસ સિસ્ટમ છે. શું કરવાનું છે? પ્રયોગ નિદર્શન માટે ઉપયોગમાં લેવાના સાધનો ટેબલ પર ડાબી બાજુએ ક્રમમાં ગોઠવવા અને તેનો ઉપયોગ પૂર્ણ થયેથી તેને જમણી બાજુએ ટેબલ પર ગોઠવવા. આ એક પ્રણાલિકા છે. શું છે કે જે સાધનો ઉપયોગમાં લેવાના છે એને ડાબી બાજુ ગોઠવવાના છે અને ક્રમમાં ગોઠવવાના છે, અને જેમ જેમ પ્રયોગ આગળ વધતો જાય તેમ તેમ જે તે સાધનોની જરૂરિયાત જો પૂરી થતી જાય તો એને ક્યાં ગોઠવતા જવાના છે? જમણી બાજુ ગોઠવતા જવાના છે. ત્યાર પછી પ્રયોગ નિદર્શન દરમિયાન જ્યાં જ્યાં તક મળે ત્યાં ત્યાં પ્રયોગ કરવા માટે વિદ્યાર્થીઓની મદદ લેવી જોઈએ. જુઓ, અહીંયા પ્રયોગનું નિદર્શન કરવું એટલે માત્ર શિક્ષક પ્રયોગ કર્યા કરે એવી વાત આવતી નથી. વિદ્યાર્થીઓનો સહકાર મેળવવો જોઈએ, વિદ્યાર્થીઓની મદદ લેવી જોઈએ. જ્યાં જ્યાં તક મળે ત્યાં, જ્યાં જ્યાં શક્ય બને ત્યાં પ્રયોગ કરવા માટે વિદ્યાર્થીઓની મદદ લેવી જોઈએ. આ ઉપરાંત વિદ્યાર્થીઓને વર્ગ પ્રાયોગિક કાર્યમાં માર્ગદર્શન મળે તેવા પ્રયોગોનું નિદર્શન કરાવવાનું છે. ફરી એકવાર ધ્યાન દોરું, વિદ્યાર્થીઓને વર્ગ પ્રાયોગિક કાર્યમાં માર્ગદર્શન મળે તેવા પ્રયોગોનું નિદર્શન કરાવવાનું છે. ત્યાર પછી શિક્ષકે સમય અને ઋતુને ધ્યાનમાં રાખીને પ્રયોગની ગોઠવણી કરવી. ઋતુને ધ્યાનમાં રાખીને અને સમયને ધ્યાનમાં રાખીને ઋતુની ગોઠવણી કરવી.
ત્યાર પછી છેલ્લો એક મુદ્દો છે, પ્રયોગ નિદર્શન વખતે નિદર્શન ટેબલની પાછળ શિક્ષકે મોટું બોર્ડ રાખવું કે જેથી પ્રયોગ કરતાં કરતાં જરૂર જણાય ત્યાં શિક્ષક તેનો ઉપયોગ કરી શકે. શું કરવાનું છે? નિદર્શન ટેબલમાં શિક્ષક પાછળ ઊભા હોય અને એની પાછળ શિક્ષકે મોટું એક બોર્ડ છે લખવા માટેનું એ રાખવાનું છે, જેથી પ્રયોગ કરતી વખતે જો જરૂર લાગે તો ત્યાં શિક્ષક તેનો ઉપયોગ કરી શકે. દાખલા તરીકે રસાયણશાસ્ત્રનો કોઈ પ્રયોગ હોય અને પ્રયોગ ચાલુ હોય એ દરમિયાન કોઈ વાયુ નીકળે અથવા કોઈ પ્રક્રિયા થતી હોય તો શિક્ષક છે તેનું સમીકરણ એ સીધું બોર્ડ ઉપર લખી શકે છે કે જુઓ, આ બે રસાયણો ભેગા કરવાથી આ પ્રમાણે પ્રક્રિયા થઈ અને આ વાયુ છે એ એમાંથી મુક્ત થયો અથવા તો એમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ, ગરમી ઉત્પન્ન થઈ. તો આવી રીતે જે જે બાબતોની જરૂર જણાય ત્યાં શિક્ષક છે તેનો ઉપયોગ કરી શકે એટલા માટે એક મોટું બોર્ડ એ રાખવાનું છે. તો આ વાત હતી નિદર્શન પદ્ધતિ માટે શિક્ષકે ધ્યાનમાં રાખવાની બાબતો. એની પછીનો મુદ્દો જોઈએ, નિદર્શન પદ્ધતિના ગુણ કે લાભ. તો ચાલો નિદર્શન પદ્ધતિના ગુણ વિશે કેટલીક ચર્ચા કરીએ. મુદ્દાઓ છે એમાં સૌથી પહેલો મુદ્દો છે, આ પદ્ધતિમાં વિદ્યાર્થી સમક્ષ પ્રત્યક્ષ વસ્તુઓ અને જીવંત નમૂનાઓનું નિદર્શન કરાવવામાં આવે છે, તેથી આ પદ્ધતિ મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. જુઓ, નિદર્શન પદ્ધતિનો સૌથી મોટો લાભ, અહીંયા પ્રત્યક્ષ વસ્તુઓ અને જીવંત નમૂનાઓનું નિદર્શન છે એ કરાવવામાં આવે છે, એટલે આ પદ્ધતિ એક દ્રષ્ટિએ મનોવૈજ્ઞાનિક પદ્ધતિ છે. પ્રયોગના સાધનોના સેટ પ્રયોગ પદ્ધતિનો ઉપયોગ કરવા માટે પૂરતા ન હોય ત્યારે પ્રયોગ નિદર્શન પદ્ધતિ એ ઉપયોગી બની રહે છે. સામાન્ય રીતે પ્રયોગ પદ્ધતિને આપણે આદર્શ માનીએ છીએ વિજ્ઞાન શિક્ષણ માટેની, પણ અગાઉ વાત કરીએ એ રીતે વાસ્તવિકતા એ છે કે શાળા પાસે દરેક વિદ્યાર્થી દીઠ પૂરતા પ્રમાણમાં પ્રયોગ કરી શકાય, સ્વતંત્ર રીતે બાળક પ્રયોગ કરી શકે એટલી પૂરતી માત્રામાં સાધનો હોતા નથી. એવી પરિસ્થિતિમાં જે આ નિદર્શન પદ્ધતિ છે, પ્રયોગ નિદર્શન પદ્ધતિ છે, એમાં ઓછા સેટની જરૂર પડે છે. સામાન્ય રીતે શિક્ષકનો પોતાનો એક સેટ હોય તો કામ ચાલી શકે. એટલે એ દ્રષ્ટિએ સાધનો જ્યારે પૂરતા ન હોય ત્યારે પ્રયોગ નિદર્શન પદ્ધતિ છે એ આપણને ઉપયોગી બની રહે.
આ ઉપરાંત વિજ્ઞાનમાં ઘણા બધા પ્રયોગો એવા છે જેમાં કિંમતી સાધનોનો ઉપયોગ કરવાનો હોય. હવે બાળક જ્યારે પ્રયોગ કરે ત્યારે સ્વાભાવિક છે કે ક્યારેક ઉત્સાહના અતિરેકમાં અથવા તો બેધ્યાન બની જવાને કારણે ક્યારેક કોઈ સાધન એ તૂટી જાય, કોઈ સાધનને નુકસાન થાય એવી શક્યતાઓ રહે. હવે ઘણા બધા કિંમતી સાધનો હોય છે વિજ્ઞાનમાં, પ્રયોગશાળામાં, તો જ્યારે આવા ખૂબ જ કિંમતી સાધનોનો ઉપયોગ કરવાનો હોય ત્યારે સ્વાભાવિક છે કે કાળજી એ અનિવાર્ય બાબત થઈ પડે. અને એવી પરિસ્થિતિમાં જ્યારે કાળજીપૂર્વક ઉપયોગ કરવાની વાત હોય ત્યારે આ પ્રયોગ નિદર્શન પદ્ધતિ છે એ જ વ્યવહારુ રીતે પણ આપણને સારી પડે છે કે જેથી કરીને સાધનોને કોઈ નુકસાન ન થાય અને છતાં બાળક છે એ સારી રીતે શીખી શકે. કેટલાક વાયુઓ એવા હોય છે કે જેની બનાવટ એ ભયજનક હોય છે. દાખલા તરીકે હાઇડ્રોજન વાયુ. તો આ હાઇડ્રોજન વાયુની બનાવટ છે એ ભયજનક પ્રયોગમાંનો એક પ્રયોગ ગણાય છે. તો એવા પ્રયોગોમાં આ પદ્ધતિ છે એ ખૂબ જ મદદરૂપ થાય છે. ત્યાર પછી સમયની બાબત પણ આમાં અગત્યની છે કે આ પદ્ધતિ કરકસરયુક્ત અને સમયનો બચાવ કરે તેવી છે. કેમ સમયનો બચાવ કરે તેવી છે? કારણ કે શિક્ષક જ્યારે આ પ્રયોગોનું નિદર્શન કરે છે ત્યારે ટુ the point કામ કરી શકે છે. પ્રયોગ પદ્ધતિથી જ્યારે કાર્ય થતું હોય ત્યારે એ પ્રયોગ ગેરમાર્ગે ફંટાય એવી શક્યતાઓ પણ વિદ્યાર્થી પક્ષે રહેલી હોય છે. પણ શિક્ષક એ પ્રયોગનું નિદર્શન કરાવતા હોવાથી તે એકદમ સીધા રસ્તે એ પ્રયોગને લઈ જઈ શકે છે અને નિર્ધારિત પરિણામો છે એ પણ પ્રાપ્ત કરી શકે છે. એટલે સમયનો પણ બચાવ થાય છે અને મર્યાદિત પ્રમાણમાં રસાયણો કે વસ્તુઓ કે પદાર્થોનો ઉપયોગ થતો હોવાથી સમય, શક્તિ અને નાણાં તમામનો કરકસરયુક્ત થાય છે, બચાવ થાય છે અને એ પ્રકારની આ પદ્ધતિ છે. ત્યાર પછી એક મુદ્દો છે કે આ પદ્ધતિ એ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ ભલે નથી, પણ છતાં વિદ્યાર્થીઓના અવલોકન, પ્રશ્નોના ઉત્તર આપવા, આકૃતિઓ દોરવી, આવી પ્રવૃત્તિઓ કરાવી અને વિદ્યાર્થીઓને સક્રિય રાખી શકાય છે. એટલે સામાન્ય રીતે એક માન્યતા એવી છે કે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ હોય તો એ શ્રેષ્ઠ પદ્ધતિ ગણાય. હવે આ પદ્ધતિ છે એ વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ તો નથી જ, શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે, પણ છતાં વિદ્યાર્થીઓને સક્રિય રાખી શકાય એવી ઘણી બધી બાબતો આમાં પૂરક પ્રવૃત્તિ તરીકે સામેલ કરી શકીએ. દાખલા તરીકે વિદ્યાર્થીઓને અવલોકન કરવા માટેનું કહી શકીએ, ધ્યાનપૂર્વક અવલોકન કરવા માટે સક્રિય રાખી શકાય, પ્રશ્નોત્તરી કરી શકાય, શિક્ષક પ્રશ્ન પૂછે, વિદ્યાર્થીઓ જવાબ આપે, ચર્ચા પણ ગોઠવી શકાય, આકૃતિઓ દોરવા માટે આપી શકાય. આ બધી જ પ્રવૃત્તિઓ એ વિદ્યાર્થીઓને સક્રિય રાખવા માટે પૂરતી છે. એટલે એ દ્રષ્ટિએ આ વિદ્યાર્થી કેન્દ્રિત પ્રવૃત્તિ પદ્ધતિ ન હોવા છતાં એ ઘણી સારી પદ્ધતિમાંની એક પદ્ધતિ ગણાય છે. અને વધુ એક લાભ જોઈએ આનો કે આ પદ્ધતિ દ્વારા બધી કક્ષાના બાળકોને સરખો લાભ મળે છે, કારણ કે બધાને નિદર્શન કરવાનું છે, એટલે બધી જ કક્ષાના જે બાળકો છે એમને સરખો લાભ આપી શકાય છે. તો આ બધા હતા નિદર્શન પદ્ધતિના ગુણ કે લાભો. હવે પછી જોઈએ નિદર્શન પદ્ધતિના દોષ કે ગેરલાભ. નિદર્શન પદ્ધતિ આટલી સારી હોવા છતાં તેના કેટલાક દોષ કે ગેરલાભ કે પછી તેની મર્યાદા, જે કાંઈ આપણે શબ્દ વાપરીએ તે પણ એની આપણે થોડી ચર્ચા કરી લઈએ કે આ પદ્ધતિમાં લર્નિંગ બાય ડુઈંગના સિદ્ધાંતને કોઈ સ્થાન નથી. શિક્ષણનો આ ખૂબ જ અગત્યનો અને ખૂબ જ મોટો પાયાનો સિદ્ધાંત કયો છે? લર્નિંગ બાય ડુઈંગ, ક્રિયા દ્વારા શિક્ષણ. અહીંયા બાળકને ક્રિયા કરવાની નથી અને બાળકને ક્રિયા કરવાની નથી એટલે બાળક પેસિવ મોડમાં જતું રહે છે, નિષ્ક્રિય અવસ્થામાં કેટલીક વાર બાળક આવી જાય એવી શક્યતાઓ રહેલી છે. એટલે આ સિદ્ધાંતને કોઈ સ્થાન નથી, એ હકીકત, એ વાસ્તવિકતા આપણે સ્વીકારવી જોઈએ. ત્યાર પછી બીજી એક મર્યાદા એ છે કે આ પદ્ધતિ શિક્ષક કેન્દ્રીય હોવાથી શિક્ષક પોતાને ગમે તે પ્રયોગ કરે છે. સ્વાભાવિક છે કે શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે એટલે નક્કી કોણે કરવાનું છે? તો કે શિક્ષકે કરવાનું છે કે પોતાને કયો પ્રયોગ કરવો. એટલે આ પદ્ધતિમાં સર્વાધિકાર અભિગમ અપનાવાય છે, એટલે બધા જ અધિકારો છે એ શિક્ષક પાસે છે, એટલે શિક્ષક પોતાને મને ગમે તેવો પ્રયોગ કરે, મનગમતો પ્રયોગ કરે એવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી બીજી એક મર્યાદા એ છે કે વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતને ધ્યાને લેવામાં આવતા નથી. આ એક વિદ્યાર્થીને ખૂબ જ નુકસાન જાય એવી એક બાબત આ છે કે વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતને ધ્યાને લેવામાં આવતા નથી, કારણ કે પ્રયોગ કોણ કરાવે છે? તો કે શિક્ષક.
વિદ્યાર્થીએ શું કરવાનું છે? તો કે નિદર્શન. તો જ્યારે વિદ્યાર્થીઓ નિદર્શન કરતા હોય ત્યારે તમામ વિદ્યાર્થીઓ જો નિદર્શન કરતા હોય તેમાંથી કયા વિદ્યાર્થીને સમજાયું, કયા વિદ્યાર્થીને નથી સમજાયું, કયો વિદ્યાર્થી ઝડપથી શીખે છે, કયો વિદ્યાર્થી ધીમે શીખે છે અથવા કયા વિદ્યાર્થી સાવ નથી શીખી શકતો, એવી બાબતો ધ્યાન ઉપર આવતી નથી. વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતો પણ સંતોષાતા નથી. કેટલાક આપણે જાણીએ છીએ કે દરેક વિદ્યાર્થીની શીખવાની ઝડપ કેવી છે? અલગ અલગ છે. જ્યારે અહીંયા તો નિદર્શન થાય ત્યારે બધા જ વિદ્યાર્થીઓને એક જ સરખી ઝડપથી શીખવવામાં આવે છે, એટલે વ્યક્તિગત તફાવત સંતોષાવાની વાત એ આ પદ્ધતિમાં આવતી નથી. એ આ પદ્ધતિની એક મોટી મર્યાદા છે અને જેનું નિવારણ છે એ ઘણું બધું મુશ્કેલ બને છે વ્યક્તિગત તફાવતોના સંદર્ભમાં. અને છેલ્લો એક મુદ્દો નિદર્શન પદ્ધતિના દોષ કે ગેરલાભમાં કે આ પદ્ધતિથી વિદ્યાર્થીમાં ઈચ્છિત પ્રાયોગિક કૌશલ્યનો વિકાસ થતો નથી. કારણ કે પ્રાયોગિક કૌશલ્ય ત્યારે જ વિકસે કે જ્યારે વિદ્યાર્થી પોતે જાતે પ્રયોગ કરે. અહીંયા પ્રયોગ તો કોણ કરે છે? શિક્ષક કરે છે. વિદ્યાર્થીને શું કરવાનું છે? નિદર્શન કરવાનું છે. તો વિદ્યાર્થીને પ્રયોગ કરવાનો જ નથી તો પ્રાયોગિક કૌશલ્યના વિકાસનો કોઈ વાત જ એમાં આવતી નથી. એટલે વિદ્યાર્થીના પ્રાયોગિક કૌશલ્યનો વિકાસ એ આ પદ્ધતિ દ્વારા, નિદર્શન પદ્ધતિ દ્વારા કરી શકાતો નથી. તો તાલીમાર્થી બહેનો, આજના આ વિડીયોમાં આપણે નિદર્શન પદ્ધતિ વિશે જાણકારી મેળવી. નિદર્શન પદ્ધતિ માટે અંગ્રેજી શબ્દ છે demonstration method, DEMONSTRATION, demonstration method, METHOD, demonstration method એટલે નિદર્શન પદ્ધતિ. સૌથી પહેલાં નિદર્શન પદ્ધતિ કોને કહેવાય એની વિશેની જાણકારી મેળવી, જેમાં આપણે વાત કરી કે શિક્ષક વિષય વસ્તુની રજૂઆતની સાથે સાથે વિષય વસ્તુને અનુરૂપ પ્રયોગ કરે અને વિદ્યાર્થી તેનું અવલોકન કરે તેને નિદર્શન પદ્ધતિ કહે છે. અહીંયા આપણે એ બાબતની પણ વાત કરી કે પ્રયોગ પદ્ધતિની જે કેટલીક મર્યાદાઓ છે એના નિવારણ માટે આપણે નિદર્શન પદ્ધતિ છે એનો ઉપયોગ કરીએ છીએ. તેના દ્વારા વિદ્યાર્થીઓમાં કેટલાક ગુણો કે લક્ષણોનો પણ આપણે વિકાસ કરી શકીએ છીએ, એ બાબતની પણ ચર્ચા કરી. ત્યાર પછી નિદર્શન પદ્ધતિમાં શિક્ષકે ધ્યાને રાખવાની બાબત છે એ મુદ્દાઓની ચર્ચા કરી, જેમાં શિક્ષકે પ્રયોગ નિદર્શન માટે શરૂઆતના તબક્કે શું કરવાનું છે, સાધનો એકઠા કરી રાખવાના છે, સાધનો કાર્યરત છે કે નહીં તેની પણ પૂર્વ ચકાસણી કરવાની છે અને નિદર્શન પૂર્વે શક્ય હોય તો શિક્ષકે એકવાર એ પ્રયોગ ફરી વખત કરી જોવો જોઈએ, એ બાબતની પણ આપણે વાત કરી. ત્યાર પછી નિદર્શન કઈ રીતે કરવાનું છે? તો કે વર્ગના બધા વિદ્યાર્થીઓ સ્પષ્ટ જોઈ શકે તે રીતે. આ ઉપરાંત પ્રયોગના સાધનો, સમય, હેતુ આ બધાની ઉપયોગિતા પહેલેથી વિચારી લેવી જોઈએ. નિદર્શન ટેબલ કેવી રીતે ગોઠવવું જોઈએ કે સંપૂર્ણ પ્રકાશ રહે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. બધા સાધનો છે તે પણ અગાઉથી તૈયાર કરી રાખવા જોઈએ. આ ઉપરાંત નિદર્શન ટેબલ પર જે જરૂરી છે એ જ સાધનો નિદર્શન ટેબલ પર રાખવા એ જોઈએ. નિદર્શન ટેબલ ઉપર જે સાધનો રાખવાના છે એ કેવી રીતે રાખવાના છે તે મુદ્દાની પણ આપણે વાત કરી કે બધા જ સાધનો ક્યાં ગોઠવવાના છે? ડાબી તરફ ક્રમમાં ગોઠવવાના છે અને જેમ જેમ તેનો ઉપયોગ પૂરો થતો જાય તેમ તેમ એ સાધનો છે એ ડાબી બાજુથી ક્રમશઃ જમણી બાજુ ગોઠવતા જવાના છે. તો આ રીતની એક પ્રણાલી છે તેની પણ આપણે વાત કરી. બીજી એક અગત્યના મુદ્દાની એ વાત કરીએ આપણે કે નિદર્શન દરમિયાન જ્યાં જ્યાં તક મળે ત્યાં પ્રયોગ કરવા માટે વિદ્યાર્થીની મદદ છે એ લેવાની છે. અહીંયા નિદર્શન કરવું એટલે માત્ર શિક્ષક જ નિદર્શન કરે અને વિદ્યાર્થી બેસી જ રહે એવું થવું જોઈએ નહીં. જો શક્ય હોય તો વિદ્યાર્થીને પણ તેમાં સામેલ કરવાની વાત કરી છે. અને વિદ્યાર્થીઓને વર્ગ પ્રાયોગિક કાર્યમાં માર્ગદર્શન મળે તેવા પ્રયોગોનું નિદર્શન કરાવવું જોઈએ. આ ઉપરાંત સમય અને ઋતુને પણ ધ્યાનમાં રાખવો જોઈએ. પ્રયોગ નિદર્શન વખતે નિદર્શન ટેબલની પાછળ એક બોર્ડ રાખવું જોઈએ એવી પણ આપણે ચર્ચા કરી કે જ્યારે બોર્ડ રાખવાને કારણે જો જરૂર જણાય તો ચાલુ પ્રયોગ દરમિયાન શિક્ષક છે એ બોર્ડ ઉપર જરૂરી લખાણ લખી અને બાળકોને સમજાવી શકે તે મુદ્દાની પણ આપણે તેમાં ચર્ચા કરી. ત્યાર પછી નિદર્શન પદ્ધતિના ગુણ કે લાભ. હવે એમાં આપણે ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરી કે આ પદ્ધતિ છે એ પ્રયોગ પદ્ધતિઓમાં પૂરતા પ્રમાણમાં સેટ ઉપલબ્ધ ન હોય સાધનોના ત્યારે નિદર્શન પદ્ધતિ ઉપયોગી બને. આ ઉપરાંત જ્યારે વિજ્ઞાનના કિંમતી સાધનો એનો ઉપયોગ કરવાનો હોય, કાળજીપૂર્વક ઉપયોગ કરવાનો હોય ત્યારે પણ આ જ પદ્ધતિ ઉપયોગમાં લેવાય. કેટલાક ભયજનક પ્રયોગો હોય, દાખલા તરીકે હાઇડ્રોજન વાયુની બનાવટ, તો આ ભયજનક પ્રયોગ કહેવાય છે. તો આવી પદ્ધતિઓમાં પણ શિક્ષક છે એ નિદર્શન પદ્ધતિનો ઉપયોગ કરી શકે.
આ ઉપરાંત આપણે બીજી એક વાત એ પણ કરી કે આ પદ્ધતિ કરકસરયુક્ત પણ છે અને સમયનો બચાવ કરે તેવી પણ છે, કારણ કે શિક્ષકે પોતે જ પ્રયોગ કરવાનો છે એટલે કરકસર પણ થાય છે વસ્તુઓની, પદાર્થોની, અને સમયનો પણ બચાવ થાય છે. આ ઉપરાંત એ બાબતનો પણ સ્વીકાર થયો કે વિદ્યાર્થી કેન્દ્રિત પદ્ધતિ ભલે નથી આ, પણ છતાં વિદ્યાર્થીઓને અવલોકન આપી શકાય, પ્રશ્નોત્તરી કરી શકાય, આકૃતિઓ દોરવા આપી શકાય, આવી પ્રવૃત્તિઓ આપી અને વિદ્યાર્થીઓને સક્રિય રાખી શકાય છે અને બધી કક્ષાના બાળકોને એક સરખો લાભ મળે તેવી આ પદ્ધતિ છે, તેવા તેના ગુણ કે લાભની ચર્ચા આપણે કરી. સાથે સાથે નિદર્શન પદ્ધતિના દોષ કે ગેરલાભ કયા કયા છે તેની પણ આપણે ચર્ચા કરી કે સૌથી પહેલી બાબત એ કે લર્નિંગ બાય ડુઈંગ, શિક્ષણનો જે મોટો સિદ્ધાંત છે લર્નિંગ બાય ડુઈંગ, આ સિદ્ધાંતને કોઈ સ્થાન આ પદ્ધતિમાં નથી. એટલે ક્રિયા દ્વારા શિક્ષણની વાત કોઈ આવતી નથી, કારણ કે શિક્ષક પોતે પ્રયોગ કરે છે, વિદ્યાર્થી તો પ્રયોગ કરતો નથી. માટે આ ઉપરાંત શિક્ષકને પક્ષે શિક્ષક પોતે શિક્ષક કેન્દ્રીય આ પદ્ધતિ છે, માટે શિક્ષકને જ પ્રયોગ કરવાનો છે, તો પોતે પોતાને ગમે તે જ પ્રયોગ હાથ ધરે એવું બની શકે. આ ઉપરાંત વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતને ક્યારેય ધ્યાનમાં લેવામાં આવતા નથી કે ભાઈ વિદ્યાર્થીની જે શીખવાની ગતિ છે એ બધાની કેવી હોય છે? અલગ અલગ. તો વિદ્યાર્થીઓની ગતિ પ્રમાણે શિક્ષણ કાર્ય આમાં કરાવી શકાતું નથી. એક જ પ્રયોગ શિક્ષક દેખાડે, નિદર્શન કરે અને બધા જ બાળકો એક સાથે જુએ એ પ્રકારની પ્રણાલી, એ પ્રકારની સિસ્ટમ, પદ્ધતિ એ અમલમાં હોય છે. એટલે વ્યક્તિગત તફાવત ધ્યાને લેવામાં આવી શકતા નથી. અને છેલ્લે પ્રાયોગિક કૌશલ્યની તો વાત જ આવતી નથી, કારણ કે વિદ્યાર્થી પોતે પ્રયોગ કરતો નથી. તો તાલીમાર્થી બહેનો, આ બધી જે બાબતો હતી એ નિદર્શન પદ્ધતિના સંદર્ભમાં હતી, ડેમોન્સ્ટ્રેશન મેથડના સંદર્ભમાં હતી, જેમાં શિક્ષકે ધ્યાનમાં રાખવાની બાબતો, નિદર્શન પદ્ધતિના ગુણ કે લાભ અને નિદર્શન પદ્ધતિના દોષ કે ગેરલાભ કે મર્યાદા. તો આ મુદ્દાઓની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરી છે. હવે પછીના વિડીયોમાં આપણે એ પછીના મુદ્દાની ચર્ચા કરીશું.